તો આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવવાની છે, તો તેની માટે આપણે મોટી સાઇઝના 3 બટેકા લીધા છે. તો આપણે એને સાયલ ઉખડી લઈશું. તો આપણી સાયલ ઉખડાઈ ગઈ છે, તો એને ચારે બાજુ એટલો એટલો કટિંગ કરી લઈશું આપણે. એ રીતના આપણે કટિંગ કરી લઈશું. તો આપણું કટિંગ થઈ ગયું છે. તો આપણે 2-3 પાણીમાં ધોઈ નાખશું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો મીઠું નાખીને આપણે 5 મિનિટ ચડવા દઈશું. તો આપણી ચિપ્સ બફાઈ ગઈ છે. તો આપણે એને તો આપણે પંખા નીચે 10થી 15 મિનિટ સુકાવા દેવાની છે. તો આપણે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચિપ્સ સુકાઈ ગઈ છે. તો આપણે એમાં 2 ચમચી કોર્નફ્લોર નાખી દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે ચિપ્સ નાખી દઈશું આમાં. તો આપણે ક્રિસ્પી બનાવવા હાટું આપણે અધકચરી તળશું. તો આપણી ફ્રેન્ચ ફ્રાય ઠરી ગઈ છે. તો આપણે એને બીજી વખત તળી લઈશું.
તો આપણી ફ્રેન્ચ ફ્રાય તૈયાર થઈ ગઈ છે અને ક્રિસ્પી બની છે. તો આપણે લાલ મરચું પાવડર અને સનસોલ પાવડર મિક્સ કરી અને આપણે ઉપર ભભરાવી દઈશું.